તો ચાલો મિત્રો, તમે જોયું છે કે બેકગ્રાઉન્ડમાં જો આ સાઈડમાં છે જૂના ફોટા છે અને તેને આવી રીતના નવા ફોટા બને છે અને એ પણ 1 મિનિટમાં ફોટા બનાવી આપીશ. તો જો તમારે વિડીયો ફોટા બનાવવા હોય, બરાબર, તો કેવી રીતે બનાવો, ચાલો હું આ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોજો. તો આપણે પહેલાં ગૂગલમાં જવાનું છે અથવા ક્રોમ બ્રાઉઝર હોય છે આપણા ફોનમાં, તો તેને ઓપન કરી લેવાનું છે. અહીંયા સર્ચનું નિશાન છે, બરાબર, તો સર્ચમાં આપણે ક્લિક કરી દેવાનું છે, બરાબર. આટલું થયા પછી આપણે અહીંયા એક સ્પેલિંગ લખવાનું છે. ચાલો હું શું લખવાનું છે, અહીંયા આપણે સ્પેલિંગ લખવાનું છે Google gemini. જો મેં લખ્યો છે, ન આવડતો હોય તમને તો આવી રીતના લખી શકો છો, બરાબર. ત્યાર પછી આપણે અહીં તીરનું નિશાન છે ત્યાં ઓકે કરી દેવાનું છે, બરાબર. આટલું થયા પછી અહીં પહેલી વેબસાઇટ ખોલે Google gemini, તો તેના ઉપર આપણે સિમ્પલ ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે અહીંયા ગૂગલમાં અથવા ક્રોમ બ્રાઉઝરમાં એકમાં ક્લિક કરી દેવાનું છે, બરાબર. આવી રીતના થયું પછી મિત્રો આવી રીતના કંઈક ઇન્ટરફેસ આવશે. જોઈએ છે આપણે શું વાર થાય છે, બરાબર. તો થોડીક વાર રાહ જોવાની છે, કારણ કે અહીંયા મિત્રો નેટવર્ક થોડુંક સ્લો ચાલે છે, બરાબર. જો આવી રીતના ઇન્ટરફેસ આવશે, બરાબર. ત્યાર પછી નીચે પ્લસનું નિશાન દેખાશે જો ખૂણામાં સાઈડમાં, બરાબર. તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા અપલોડ ફોટા ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા સરસ મજાનો ફોટો લેવાનો છે, જે જૂનો ફોટો હોય, બરાબર. જો અહીંયા મિત્રો ભાઈનો જૂનો ફોટો છે, બરાબર, તે અહીંયા તે ફોટો ક્લિક કરવાનો છે. તો જોઈએ છે હું અહીંયા ફોટો લઈ લઉં છું. ફોટો આવતા તો થોડીક વાર રાહ જોવાની છે. ફોટો આવી ગયો છે અને નીચે આસ્ક gemini લખેલું છે, બરાબર. નીચે જો ફોટા નીચે, બરાબર, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા થોડુંક આપણે લખાણ કરવાનું છે, એ હું તો પેસ્ટ કરી દઉં છું. આ લખાણ તમારે કેવી રીતે લખવું તો મેં કમેન્ટ બોક્સમાં લખેલું છે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપેલું છે, ત્યાંથી તમે કોપી કરી લેજો, બરાબર. આટલું લખાણ કર્યા પછી અહીંયા જે તીરનું નિશાન દેખાય છે સાઈડમાં, બરાબર, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જો સાઈડમાં તીરનું નિશાન છે ને, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. આપણે હું ક્લિક કરું છું. આટલું થયા પછી શું કરવાનું છે, જો આપણે રાહ જોવાની છે, ફોટો બનવાની ત્યારે થઈ ગઈ છે. હવે જોઈએ છે આપણે ફોટો બને છે કે નથી બનતો. તમે જોઈ લો આ ફોટો છે મિત્રો, બરાબર, તે જૂનો ફોટો છે, બરાબર. હવે નવો ફોટો તૈયાર થવા માંડ્યો છે. તો જોઈએ છે કે આપણે ફોટો બને છે કે નથી બનતો, બરાબર. તો સરસ મજાનો ફોટો બનીને તૈયાર થઈ જશે. થોડીક વાર રાહ જોવાની છે, 5 સેકન્ડમાં ફોટો બનીને તૈયાર થઈ જશે. જો આપણો જૂનો ફોટો છે. હવે જો મિત્રો, જો નવો ફોટો બનીને તૈયાર પણ થઈ ગયો છે. જો સરસ મજાનો ફોટો બની તૈયાર થઈ ગયો છે. જો એક નંબર ફોટો બની ગયો છે અને આ આપણો જૂનો ફોટો છે, બરાબર. આ ફોટોને ડાઉનલોડ કરો ને તો આ ફોટા ઉપર ક્લિક કરી રાખવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીં ચારમો નંબર છે ડાઉનલોડ ઇમેજ, તો તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ અગેનમાં ક્લિક કરશો એટલે મિત્રો આપણો સિમ્પલ આપણો ફોટો છે ને મિત્રો એ ડાઉનલોડ થઈ જશે આપણી ગેલેરીમાં, બરાબર. અને હું તમને ફોટો ઓપન કરીને બતાવીશ. જો આવી રીતના ફોટો બની તૈયાર થઈ ગયો છે. જો સરસ મજાનો ફોટો બની તૈયાર થઈ ગયો છે, બરાબર. તો તમે પણ બનાવી શકો છો, બરાબર. જો આવી રીતના.